લોકસભાની ચૂંટણીના મતદાનને હવે માત્ર 3 દિવસની વાર છે, ત્યારે રાજ્યમાં બરાબરનો ચૂંટણી માહોલ જામ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે છે. બોડેલીમાં જનમેદનીને સંબોધન કરી તેઓ vansada પહોંચ્યા છે, જ્યાં તેઓ જનમેદનીને સંબોધન કરી રહ્યા છે. vansada વિધાનસભાને કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે. અહીંના ધારાસભ્ય અનંત પટેલ વિવિધ મોરચે સરકાર સામે લડત ચલાવી રહ્યા છે. ધારાસભ્ય અનંત પટેલ વલસાડ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે, જેથી વલસાડ લોકસભા માટે ભાજપ અને કોંગ્રેસની કાંટાની ટક્કર છે. અઠવાડિયા અગાઉ ધરમપુર ખાતે કોંગ્રેસ અગ્રણી પ્રિયંકા ગાંધી પ્રચાર અર્થે આવ્યા હતા, જે બાદ ભાજપમાંથી પણ અમિત શાહ આજે પ્રચાર કરવા માટે દક્ષિણ ગુજરાતની મુલાકાતે છે. ભારત માતાની જય બોલાવી કેન્દ્રીય ગૃહમંત્રીએ સભાને સંબોધન શરૂ કર્યું. કહ્યું, મા શબરીની આ ભૂમિ સમગ્ર ભારત માટે ગૌરવની ભૂમિ છે. ધવલ પટેલને આપેલો એક એક મત સીધો નરેન્દ્રભાઈને પહોંચશે, એટલે કમળનું બટન દબાવવાનું ન ભૂલતા. ધવલ ભણેલો ગણેલો યુવાન છે, એન્જિનિયર હતો અને અમારા IT સેલમાં કામ કરતો હતો. રોજ નરેન્દ્ર મોદીનો પ્રચાર કરતો હતો. હવે તમારો વિકાસ ધવલ કરશે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી નક્સલવાદ પેદા કરવા માંગે છે, પણ આપણે થવા દેવાનું નથી. ધવલ સામે કોંગ્રેસ કોને ઉમેદવાર મૂક્યો? એમનો ઉમેદવાર કેટલાય વખતથી કોંગ્રેસમાં છે, કોઈ અન્યને મોકો કોંગ્રેસને ન આપ્યો. કોરોનાની વેક્સિન આપીને નરેન્દ્રભાઈએ લોકોના જીવ બચાવ્યા, ત્યારે રાહુલ બાબા કહેતા હતા કે રસી ન લેતા. એ ભાઈ બહેન બંને રાતના અંધારામાં જઈને રસી મુકાવી આવ્યા. એમની અફવાઓના કારણે ઘણા લોકોએ રસી ન લીધી અને જીવ ખોયો. આ લોકો આદિવાસીઓના જીવ લેવા માંગે છે.
કે નરેન્દ્રભાઈ આવશે તો અનામત જતી રહેશે. કેમ જતી રહેશે? કે એમને 400 પારનો નારો અનામત છીનવી લેવા માટે આપ્યો. અરે રાહુલ બાબા, કોઈ સલાહકાર તો સારા રાખો. આ રાહુલ બાબાને ગમ નથી પડતી. 2014માં પણ નરેન્દ્રભાઈ જોડે પૂરી બહુમત, 19માં પણ નરેન્દ્રભાઈ જોડે પૂરી બહુમત. ક્યારે નરેન્દ્રભાઈએ એસસી, એસટી, ઓબીસી ની અનામત હટાવવાનું કામ નથી કર્યું. ભાઈઓ બહેનો, હું આજ મોદીની ગેરંટી છોટા ઉદયપુર વાળાઓને કહીને જઉં છું, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે અનામતને કોઈને હાથ લગાવવાનો અધિકાર. ભાઈઓ બહેનો, આ રાહુલ બાબા એન્ડ કંપની જો દેશમાં સત્તા પર આવશે તો મુસ્લિમ અનામત આપી એસસી, એસટી, ઓબીસી ની અનામત છીનવી લેશે.
આરસી પટેલ, ભરતભાઈ પટેલ, રાકેશભાઈ દેસાઈ, અરવિંદભાઈ પટેલ, ઉપસ્થિત સૌ સંગઠનના હોદ્દેદારો અને આજે જે યુવા નેતા, ભાઈ આ પોલીસ વાળા વચ્ચે ફરવાની જગ્યાએ એક જગ્યાએ બેસી જાઓ ભાઈ, કશું થવાનું નથી. ફરફર કર્યા વગર એક જગ્યાએ ઉભા રહી જાઓ. અને આજે આપ સૌની વચ્ચે જે યુવા નેતાને હું જીતાડવાની અપીલ કરવા માટે આવ્યો છું, એવા અમારા લોકપ્રિય ઉમેદવાર આગળ આજ ધવલભાઈ પટેલ, જોરથી તાલી વગાડો જરા ધવલભાઈ માટે. અને વલસાડની આ પવિત્ર ભૂમિ પર ઉપસ્થિત સૌ ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો, આપ સૌને નમસ્કાર. ભાઈઓ બહેનો.